ગુજરાતના રાજકારણમાં ઓવૈસીની એન્ટ્રી થઈ ગઈ છે. AIMIM ગુજરાતમાં લોકસભાની ચૂંટણી લડશે. ગુજરાતની 2 બેઠકો પર AIMIM ચૂંટણી લડવાનું છે. ભરૂચ અને ગાંધીનગર બેઠક પર ચૂંટણી લડશે. AIMIMના પ્રદેશ પ્રમુખ સાબિર કાબલીવાલાએ આ દાવો કર્યો છે. તો મોટા સમાચાર આ મળી રહ્યા છે કે AIMIM હવે ગુજરાતમાં લોકસભામાં ચૂંટણીમાં એન્ટ્રી કરશે અને ઓવૈસીની આ એન્ટ્રી થઈ છે, કારણ કે લોકસભાની ચૂંટણીમાં AIMIM ગુજરાતમાં લડવાનું છે. ગુજરાતની 2 બેઠકો પર AIMIM ચૂંટણી લડવાનું છે અને આ 2 બેઠકો કઈ છે? તો ભરૂચ અને ગાંધીનગર બેઠક પર AIMIM ચૂંટણી લડશે. AIMIMના પ્રદેશ પ્રમુખ સાબિર કાબલીવાલાએ આ દાવો કર્યો છે. તો વધુ વિગતો સાથે જયેશ સંવાદદાતા આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશ, AIMIMની ગુજરાતમાં એન્ટ્રી થઈ ગઈ છે. અત્યારે એવું કહ્યું છે કે 2 સીટ ઉપર તેઓ ચૂંટણી લડવાના છે. શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જીવીએમ, ચોક્કસથી ખાસ કરી અને જે પ્રકારે છે તે ગુજરાતમાં ચૂંટણીનો માહોલ છે તે જામી ચૂક્યો છે. ભાજપ અને કોંગ્રેસ પોતાના ઉમેદવારો છે તે જાહેર કરી રહ્યું છે. એવામાં ભાજપે પોતાના તમામ ઉમેદવારો જાહેર કરી દીધા છે. ત્યારબાદ એક નવો ટર્નિંગ પોઈન્ટ છે તે ગુજરાતના રાજકારણમાં આવી રહ્યો છે કે ઓવૈસી, જે અસદુદ્દીન ઓવૈસી છે તેની પાર્ટી છે AIMIM, તેના જે ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે સાબિર કાબલીવાલા, તેમણે દાવો કર્યો છે કે જે AIMIM છે તે ભરૂચ લોકસભા અને ગાંધીનગર લોકસભા જે બેઠક છે ત્યાંથી પોતાના 2 ઉમેદવારો ઉતારશે, એ પ્રકારની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે મહત્વની વાત છે કે આ બંને લોકસભા સીટ છે તે અત્યારે ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ચૂકેલી છે, કારણ કે ભરૂચમાં છે તે આપ અને કોંગ્રેસના ગઠબંધનથી ચૈતર વસાવા એક તગડી ફાઇટ છે આપી રહ્યા છે. એ વચ્ચે AIMIMની જે એન્ટ્રી છે તેનાથી કેટલાક સમીકરણો છે તે બદલાઈ શકે છે. તો ગાંધીનગરમાં પણ જોવું રહ્યું, કારણ કે અમિત શાહના 10 લાખની લીડથી જીતનો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે એ દાવા ઉપર પણ હવે આ પાર્ટી જે જાહેરાત કરવામાં આવી છે AIMIMની, એ કેટલી અસર કરશે તે આગામી દિવસોમાં જોવું રહ્યું. જી
બિલકુલ, આભાર જયેશ વિગતો આપવા માટે. તો ગુજરાતના રાજકારણમાં હવે ઓવૈસીની એન્ટ્રી થઈ ચૂકી.